વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીમાં આજે સવારે રજૂઆત કરવા પહોંચેલા રાજપૂત સમાજે ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બળાપો ઠાલવ્યો હતો. વડોદરાના ક્ષત્રિય સમાજે રૂપાલાનો જબરદસ્ત વિરોધ કરતા ઉત્તેજના વ્યાપી ગઈ હતી. આખરે વડોદરા કલેક્ટર કચેરીમાં સુરક્ષા બંદોબસ્ત ગોઠવવાની ફરજ પડી હતી. વડોદરામાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બળાપો ઠાલવ્યો હતો. વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીએ વિરોધ નોંધાવવા પહોંચેલા રાજપૂત સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભા સીટ માટે ઉમેદવાર તરીકે રૂપાલાને નહીં બદલે ત્યાં સુધી તેમનો વિરોધ ચાલુ રહેશે.
આ તો ખાલી નામ પૂરતો અમે આવેદન પત્ર આપવા આવ્યા છે. આ તો એક પ્રોસેસ છે સરકારી, એ પૂરો કરવા આવ્યા છે. અમારે તો આ કાગળ ખબર જ છે કે આ કાગળ રહીને કલેક્ટર કચેરીમાં પડી જ રહેવાનું છે, આગળ વધવાનું છે જ નથી. આ તો એક પ્રોસેસ પૂરો કર્યા પછી આવનારા સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા અમે તૈયાર જ છે. જો આવનારા સમયમાં રિઝલ્ટ નહીં આવે અને રૂપાણી ટિકિટ રદ નહીં થાય તો આવનારા સમયમાં અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું. જય ભવાની, જય રાજપૂતાના.
પરસોત્તમ રૂપાલાએ ઇતિહાસ જાણ્યા વગર અથવા તો જાણીને જોઈને જે આ ખોટું નિવેદન કર્યું છે તેના માટે ક્ષત્રિય રાજપૂત સમાજમાં ખૂબ જ આક્રોશ છે અને ખૂબ જ રોષ છે. તે દર્શાવવા માટે બધા ભેગા થયા છે અને દરેક ગામે ગામ, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આ વિરોધ થઈ રહ્યો છે અને પરસોત્તમ રૂપાલાને ત્યાંથી ટિકિટ રદ કરે એવી અમારી માગણી છે. અમારે ગુજરાતની જુદી જુદી વિવિધ 90 સંસ્થાઓ છે, તેની સંકલન સમિતિ છે. એમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ દરેકના પ્રતિનિધિઓ હોય છે. દરેક વિસ્તારમાંથી 17 પ્રતિનિધિ અને 15 જણની કમિટી છે. એ કમિટી જે નિર્ણય કરે તે અમને માન્ય હોય. એટલે જયરાજભાઈ કહી દે કે આ માફ કરી દો એ ના ચાલે. જે અમારા 15 જણની કમિટી છે, 90 જણ, 90 સંસ્થાઓના પ્રતિનિધિઓ છે. તે 90 સંસ્થાના પ્રતિનિધિઓ પાસે લોકોએ વાત કરવી જોઈએ કે આ રૂપાલા માફી માગે છે. એકલા જયરાજભાઈ પાસે જઈને માગી આવે તો બરાબર નહીં. જે અમારી કમિટી 15 જણની છે તેની આગળ રૂબરૂ વાત કરે ને તે નિર્ણય જે કરે તે બધાને માન્ય રહે.
કે ક્ષત્રિય સમાજ માટે જે બોલ્યો છે, આજ દિન સુધી અંગ્રેજો પણ નથી બોલ્યા આ શબ્દ. અને આજે સર્વ વર્ણો અમારી સાથે છે, બ્રાહ્મણ સમાજ સર્વ વર્ણ અમારી સાથે છે, કારણ કે અમે તો સર્વ વર્ણ માટે માથા આપ્યા છે. અમારે કોઈના સર્ટિફિકેટની જરૂર નથી. અને જ્યારે અમારે અમારું સન્માન બચાવવાનું છે ને, તો મિટિંગો મિટિંગો હાની આ રૂપાલા માટે. કેરેક્ટર લેસ માણસ છે અને એક ક્ષત્રિયનું સન્માન શું જાણે? અમે અમારું સન્માન મેળવી લઈશું. અમે ચોખ્ખીને કોઈ મિટિંગ બીટિંગ ના જોઈએ. રૂપાલાની ટિકિટ કાપો, નહીં તો અમારો સમાજ એને રાજકીય ઇન્કાઉન્ટર કરવા અમે સક્ષમ છીએ.